આ રેડી. બે ચાર છ, ના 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 ના, પાછો હિસાબમાં ગોટો થયો. બે ચાર આઠ, અરે પાછો ગોટો થયો. એ હું કરસ?
લા આમાં શું કરે છે? શું લાગ્યું?
અરે લાગ્યું નથી, હું જૂની રીતે આંગળીના વેઢે ને હિસાબ કરું છું પૈસાનો.
અરે તારી પાસે હોય છે દસ રૂપિયા, એટલી પાંચ રૂપિયાની બીડી પી જાજો ને પાંચ રૂપિયા ચા પી જાજો, હિસાબ પૂરો. રેડી?
એ હું હિસાબ પૂરો ઈ હિસાબ નથી કરતો. હા, મારે જરીક જૂનો હિસાબ છે એટલે હું જૂની રીતે કરું છું.
એમ નહીં, જૂની રીતે હું હિસાબ કરે છે? કેલ્ક્યુલેટર લઈ લે.
અરે કેલ્ક્યુલેટર લેવા જેવું નથી, કારણ કે ઈ ટાઈમમાં કેલ્ક્યુલેટર નહોતું એટલે હું જૂની રીતે હિસાબ કરું છું.
મને સમજાવું નહીં, શું કહેવા માંગેસ તું?
અરે ભાઈ, એમાં એવું છે કે મારા દાદી છે ને, જે પરદાદી, એનું સાઠ વર્ષ પછી જૂનું લોકર ખુલ્યું.
હા હા, અરે અમીર થઈ ગયા ને, કોંગ્રેચ્યુલેશન.
અને ના ના ના, અમીર અમીર નહીં, એમાં આમ કાંઈ આમ એટલું બધું કાંઈ હતું નહીં, પણ હા ઈ ટાઈમની છે ને જૂની કરન્સી હતી, ઈ એની છે ને કેટલી બધી નોટો નીકળી.
હા
એટલે હું હિસાબ કરતો હતો કે ઈ ટાઈમના એક રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયાની ને દસ રૂપિયાની નોટના આજના ટાઈમમાં કેટલા રૂપિયા આવે, એટલે હું જૂની રીતે હિસાબ કરતો હતો.
એલા એ મારી આઈને એક દી એવું જ થયું તું, સમજાણું?
હું
અરે મારા જે પરદાદા હે ને, એની પાસેથી એને જૂની કરન્સી ની નોટો નીકળી અને એ નોટું વેચીને તો ફોર્ચ્યુનર ગાડી આવી ગઈ.
હા હા ઓહો
તું કહેતો તો ને કાળા કલરની ફોર્ચ્યુનર અમારી જ છે.
હા, એ હવે મને સમજાણું હો, આ બધા જૂના પૈસાની દેણ છે એમ ને.
આ એ
અરે તો તો મને એવું લાગે છે કે આમાં જે યુટ્યુબ માં વિડીયો આવી સાચા આવી છે ને કે જૂની કરન્સી ના આટલા લાખ ને આટલા લાખ ને.
હા જ છે, સમજાણું? જાજા કરન્સી લેતા આપણે એનું કઈક કરીએ.
હાલ હાલ, એક કામ કર, તું મારા ભેગો ઘરે આય, હાલ હાલ હાલ. ડબ્બા ખુલ્લા, ડબ્બા ખુલ્લા, દાદી માતા ડબ્બા ખુલ્લા. આમ જોઈ લે, જો આ જૂની કરન્સી, આ ડબ્બામાંથી જૂની કરન્સી નીકળી. જો આમ આમ એક એક રૂપિયા વાળી નોટું, જો આમ જો આગળ ને પાછળ સિક્કા વાળી, જો
ઓહો એલા એ કેટલી સાલે?
જોઈ લે, આમ બે વાળી જો.
એલા એ એ આ તો આજે આઝાદીના વખતની નોટું છે.
હા, અરે મારા દાદી બી પુરાના હતા ને એમ પરદાદી. જો જો આ જો આસમાનમાં ઓલું હોકા યંત્ર હતું ને ઈ નોટ જો બે વાળી.
ઓહો એ હોકા યંત્ર આસમાન, એ હોકા યંત્ર નથી, સેટેલાઇટ છે.
હા, ઈ સેટેલાઇટ વાળી. આ જો હાવજ વાળી, આ નોટ બહુ કિંમતી છે એવું બધા કે, આ બેની નોટ.
હે અરે વાહ ભાઈ વાહ, આ નોટું તું વેચી જાય ને એટલે તારે બંગલો, ગાડી, લાડી.
હા, હે આટલા બધા રૂપિયા આવે આના?
અરે આવે જ ને, હું કામ ના મેં મારા દાદાની વાત નહોતી કરી.
તો લાવ પાછી લાવ. હા હા
આ એક કામ કર, મારી જાણીતીમાં હે ને એક ભાઈ છે, સમજાણું?
હા, રાખી લે.
એ તારી નોટું રાખી લે છે. હા હા
એન્ટિક નોટ રાખીને આપણાને અત્યારના લાખો રૂપિયા દે.
હા હા, મને એના ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે.
એ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તો હાલ મને હેને એની પાસે લઈ જા.
આય
હાલ. એલા એ આ જૂની નોટ વેચવા હાટુ તું જૂના મકાને હું લઈ આવ્યો મને?
અરે જૂની નોટ માટે જૂના મકાનમાં જૂનો માળા જૂની નોટુનું કામ કરી નાખો, સમજાણું?
એ હારું હારું, પણ એલા એના મકાન તો કઈક આમ હારું બનાવી લેવાય ને. આવું હું ખંડેર જેવામાં રહેતો હોય છે.
અરે એન્ટિક માળા છે યાવત મકાનમાં રે, ખબર નથી? એન્ટિક ભાઈ તો એન્ટિક ભાઈ.
હે પાછું નામે એનું એન્ટિક? ઓ બહુ કઈ.
અરે એન્ટિક ભાઈ, કોણે ગોદો મારી દીધો?
એ ગોદો નહીં, ઘરમાં છે ને બોર્ડ માર્યું કૂતરાથી સાવધાન, ખબર નહીં જબરો કૂતરા આવી કેમ જાય છે.
ઓહો, ખબર નહીં, કાંઈ વાંધો નહીં.
હું થયું? હું કે ઋત્વિક તું આજે આ સાઈડ એ
અરે
એલા એ ચુમ્મા ચાટી પછી કરજે.
અરે એમાં
એ તું આજે આ સાઈડ આવ્યો? હું કે હું એન્ટિકમાં છે?
અરે એન્ટિક માં એવું છે કે અમારો દોસ્તાર છે, સમજાણું?
આ એન્ટિક છે?
અરે હું એન્ટિક, એ પૂરું તો બોલતો જા,
આ મારો દોસ્તાર છે, એની પાસે જૂની નોટું છે.
ઓહો, વાહ ભાઈ વાહ, બતાવો બતાવો.
હટી જા. આ જોવો, મારા દાદીમાનો ડબ્બો ખુલ્લો, એમાંથી છે ને જૂની એન્ટિક વસ્તુ નીકળી હો.
હા
જોવો આમ કરન્સી જોવો.
અરે વાહ ભાઈ, ઓહો કરંટ, ઓહો આઝાદીના વખતની નોટો.
અરે આઝાદી જો, આ બે રૂપિયાની નોટું જોવો, જોવો આમ હાઈ ક્લાસ બબ્બે વાળી.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ વાહ વાહ.
આ જો, આ જો લાલ કલરની.
હા જીજાવ લાગી.
એ
અરે
એ એક મિનિટ, આ નોટું તમારે ઘરે આવી ક્યાંથી?
આ નોટું એમાં એકચ્યુઅલીમાં એવું છે, મારા જે પરદાદી હતા ને, મારા દાદા બહુ અમીર હતા, તો એને મારા દાદી માટે બેંકમાં લોકર ખોલાવ્યું હતું.
હા બરાબર બરાબર બરાબર.
હવે મારા દાદી ઉકલી ગયા.
ઓહો
હવે એના પછી બેંક વાળા અમારી પાસે આવ્યા કે હવે લોકરના ડિપોઝિટના પૈસા નથી, જો તમારે લોકર કન્ટિન્યુ રાખવું હોય તો તમે ડિપોઝિટ ભરો, બાકી લોકર ખોલાવી.
હા હા,
અમે તો અમે કયું લોકર, અમે તો કોઈ ખોલાવ્યું જ નથી. તો મને કે તમારા દાદાના દાદાએ ખોલાવ્યું હતું. મેં કીધું અચ્છા, મેં આપણે રાખવું નથી, તોડી નાખો.
ઓહો,
એ તોડ્યું ને એમાંથી નવી નોટું નીકળી, બબેની ને રૂપિયાની ને પાવલીની એવી.
તો તમારી દાદી કયા સાલમાં નોટું રાખી હતી બેંક?
હવે એ તો મને કેમ ખબર હોય, હું તો બે હજાર બે માં જન્મ થયો મારો.
દાદાને નોટ ક્યાંથી આવી હશે આ?
દાદા એ ઈ ટાઈમમાં નોટું તો હોય જ ને.
એન્ટિક ભાઈ,
મેં કીધું નહીં, મારા દાદા બહુ અમીર હતા, બહુ.
અરે એન્ટિક ભાઈ, લોજિક ની વસ્તુ આઝાદીના ટાઈમ ની આઝાદીમાં જ રાખ્યો એનો લોકરમાં. હે
એલા એ એ તમે બે હસી મજાક કરવા આવ્યા, Comedy હાલે છે અહીંયા, Comedy. હે
એ ભાઈ, આમાં આમાં છે ને ઇન્ક્વાયરી બધી અમારે કરવી પડે, ડિટેલ બધું જાણવું પડે. તમને હમણાં ખબર નથી, હમણાં છે ને ગામમાં નકલી નોટું બી આવે છે. હવે આ નોટ અસલી છે કે નકલી મને કેમ ખબર પડે? બોલો.
ના ના, અસલી અસલી જોઈએ. અરે આ બધા ચોર ગટિયા ને નકલી નોટ વાળા અત્યારે આવ્યા, ઈ સમય થોડા હતા હતા.
નહીં ભાઈ નહીં, ચોર ગઠિયા ભલે એ સમય નતા, પણ હમણાં મશીન તો છે ને, કોઈ બી છાપી લે.
એલા એ વાતે વાતે હું હસો છો વેખલાની જેમ.
એક મિનિટ જો ભાઈ, સિમ્પલ વાત કરી દઉં.
હા કરાવી નાખો.
આ નોટ છે ને ચેક કરાવવી પડશે, બરાબર? હવે ઓગણીસો ને ઓગણપચાસ ની વર્ષ બતાવે એટલે ઓહો હો, ઈ મશીન જબરું, ઈ મશીન બી ગોતવું પડશે ને, એમાં જ આ not check થાય. તો ઈ મશીનમાં not check કરવા માટે છે ને તમારે પચાસ હજાર રૂપિયાનો ચાર્જ થાય.
હે પચાસ હજાર હું દઈ દે?
દઈ દે.
મારી પાસે પચાસ હજાર હોત તો હું એન્ટિક વસ્તુ વેચવા નીકળે.
પછી આવશે કેટલા ઈ તો ગયા.
અરે આવશે એટલે ઘર બની જાહે, મકાન બની જાહે, ગાડીઓ આવી જાહે, સમજાણું?
હે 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 પણ એ બધું તો ઠીક, પણ આ પચાસ હજાર રૂપિયા મારે કાઢવો ક્યાંથી?
પથારી ફરી જાહે. મારી પાસે એક પાડા છે.
હે તારી પાસે એક માણસ હે? કાંઈ વાંધો નહીં હાલ, પણ એમ નહીં, આને આપણે પૈસા દીધા છે, કાંઈ પૈસાનું અડાવરું તો નહીં થાય ને?
અરે ના ભાઈ ના, મારો જાણીતો હે. અરે કયો મેં ફોર્ચ્યુનર ગાડી લઈ લીધી હતી.
ઓ
એ એલા એ તમે હું એકલાની જેમ હશો. એક કામ કરો, આ મારા દાદીમાનો ડબ્બો છે, ડબ્બામાં પૈસા નાખી દેજો. હાલ તું મને હેને પચાસ હજાર નો, અમે હેને પચાસ હજાર રૂપિયા લઈને આવીએ. રેડી?
Done done done.
Okay હાલ હાલ.
વાહ વાહ, દાદી મારો ડબ્બો, વાહ ભાઈ વાહ.
આ છે ચમત્કારી ભાઈ.
હે આ પેલા જાદુગર હતા?
એ જાદુગર નહીં,
અરે આ તો તમારું નામ એવું છે ને ચમત્કારી ભાઈ, એટલે મને લાગ્યું કદાચ આમ વાંદરા વાંદરાનો આમ ખેલ કરતા જ મજા આવી જાય.
હું વાંદરા વાંદરા ખેલ કરતો હતો, તમને બેને નચાવું નહીં આયા ને પૈસા ના કમાવા માંડું એ બધું નો.
અરે આઈ એમ not વાંદરા.
ચમત્કારી નામ મારું કેમ પડ્યું એ હું તમને સમજાવું.
હું
પેલા લોકો મારી પાસે છે ને પૈસા માંગવા આવતા અને પૈસા લઈને ગાયબ થઈ જતા અને બૂચ મારી દેતા.
હા
તો મેં છે ને કે અચાનક પ્રગટ થઈ જતો અને એ લોકોને પકડી લેતો.
હે, અચાનક આવી રીતે પ્રગટ થઈ જાય બૂચ મારવાનો વિચારે તો?
મને હું પકડો? હા હા હા, સાચી સાચી વાત,
એટલે મારું નામ પડી ગયું ચમત્કારી.
ઓહો,
એટલે તમે બે જણા મારું બૂચ મારવાના ચક્કરમાં તો નથી આવ્યા ને?
સો ટકા સાચી વાત છે.
અરે ના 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 ના, આજ લગીન અમે પાણીની બોટલમાં એકવાર છે ને ઢાંકણું ખોલી લીધા પછી એને બૂચ નથી મારતા, માણાનું હું બૂચ મારવાના? એટલે એમાં એવું છે કે આ તો
એમાં એવું છે કે હે ને આ મારો દોસ્તાર છે ને, એને થોડી પૈસાની જરૂર છે.
હા અડધી કલાક કલાક હાંજ પૂરતા તમે અમને પૈસા આપો, પચાસ હજાર રૂપિયા, હાંજે તમને સાઠ સિત્તેર હજાર રૂપિયા દઈ દેવું.
દોગલો માણસ છે, અડધી કલાક કલાક કહીને પછી હાંજ પૂરતો આવી ગયો, ડાયરેક્ટ હાંજનું કે છે.
હે એ એટલે એટલે એમ હાંજે હાંજે દઈ દઉં એમ, ઓલો બધો હિસાબ બિસાબ કરીને દઈ દઉં ને.
હા હા, પણ હવે
એ ભાઈ, આ છે ને પૈસા તો હું આપી દઈશ, પણ જો સાંજે પૈસા ડબલ નહીં મળે તો એવો ચમત્કાર બતાવીશ ને કે તને મજા નહીં આવે.
એ ના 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 ના, મને બહુ મજા આવશે ને, હું તમને ડબલ પૈસા આપીશ તો તમને મારા કરતા વધારે મજા આવશે. અત્યારે તમે ફટાફટ પચાસ હજાર આપો, અમારે પાસે ટાઈમ નથી, પચાસ હજાર આપો.
અમારી બેઠે તારી બે ટાઈમ નથી.
હા હા હા, એટલે ઈ જ ઈ જ.
ટાઈમ ઓછું જ છે એમ પણ, સાંજ પડશે એટલે પછી.
હા એ કાંઈ
હું આ તું પીવાનું ચાલુ
હા, ચાલુ છે ને.
હે ને?
એ પીવા વાળા એને ક્યાં લઈ જાવ છો તમે? બેહો, હાલ તું મારા ભેગો હવે,
હા,
તો હું છે પીવાનું નામ આવે ને એટલે જરાક હું ઇમોશનલ થઈ જાઉં.
સાંજે મળીએ.
હાલ.
સાંજે બોલા પૈસા લઈને આ લોકો જો મારું બૂચ મારી દેશે ને તો કિડની, ગુર્દા, આંખ, નાક, કાન બધું.
બે ને બે ને એક ત્રણ થાય, ચાર કઈ રીતના થાય? બે ને ત્રણ થાય ને?
ના ના ના, ત્રણ જ થાય, ચાર નો થાય. હા
રેડી, હવે ફાઇનલ. એમાં એવું તમારું મગજ માને જ નહીં ને. મેં કીધું મગજને કે ભાઈ બે ને એક ત્રણ જ થાય, કે ના ચાર થાય, ચાર થાય.
હા,
Thank you, final કરી નાખ્યું.
બે ને એક તો એકવીસે થઈ.
એ એ એ તું તું આમ આવતો કન્ફ્યુઝ વાળા.
કન્ફ્યુઝ ના કર. શું થયું?
હાલ્યો, આ અમે પચાસ હજાર રૂપિયા લઈ આવ્યા છીએ, બરોબર?
અરે વાહ,
તમે પ્રોપર મશીનમાં ચેક કરાવો, આપણી નોટ સાચી જ છે હો.
Ready ready. હવે તમારું નોટનું છે ને હિસાબ કિતાબ બતાવી નાખું છું, ચેક કરી નાખું છું.
ઓકે,
એટલે તમે કામ કરો, કલાક પછી આવો. જાઓ, કલાક પછી.
કલાક પછી?
હા, કલાક કલાક તો લાગે ચેક કરવા મશીનમાં.
હા કાંઈ વાંધો નહીં, વ્યવસ્થિત ચેક કરાવો. અમે તમ તારે કલાક છે ને ત્યાં કાંટા ટલ્લા મારશું, પછી તો લાખપતિ થવાનું જ છે.
હા, લાખપતિ થવાનું ને મારે તને કેટલી વાર કેવું, ફોર વ્હીલ નો હે મારો.
હા હા હા, પડે પડે. હાલો હવે આપણા માટો મારી.
હા, એમને
એ હું આવું? કાકા મારે ચેક કરવાનું, સોરી હું જાઉં છું.
કેવો માણા હેલા.
હવે તો તું લાખોપતિ થવાનો છે.
હા,
સાંજે ચા તો પીવાય
ચા મારે પીડવાની?
તો હું આ લાખોપતિ રે પૈસા દીધે પાછા
એ ના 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 ના, હાલ હાલ ચા પીડાવ હાલ. હા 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 હા, હવે મને એવું લાગે છે કે આપણી પાસે લાખો રૂપિયા આવી જાય હો.
કરોડો કરોડો.
અરે કાંઈ વાંધો નહીં, આવા દે આવા દે પૈસા. એકવાર પૈસા આવ્યા ને એટલે આ બિચારા ચા વાળો છે ને, ચા વાળા અહીંયા દુકાન કરી દેવી, દુકાન જો હાલી શાન.
વાહ ભાઈ વાહ,
હમ
એસી વાળી દુકાનો, એસી વાળી.
હે ઓકે, એસી વાળી દુકાન કરી દઉં, એસી વાળી. બસ તમારી ડિમાન્ડ ઉપર તમે કયો ઈ. હમ હા રે હાલ હાલ હાલ.
ઓલાને વાર લાગશે નથી. બાય.
એલા એ બૂચ મારીને વયો નથી ગયો ને?
એ મારો દોસ્ત, એટલે હું મારો જાણીતો છે એન્ટિક ભાઈ.
હા તો વાંધો નહીં.
અરે આવી ગયો ભાઈ, રાડો પાડે.
વાહ ભાઈ વાહ,
એન્ટિક ભાઈ કે આગે કોઈ બોલ સકતા હે? એન્ટિક ભાઈ.
એ ઉભો રે તું.
એ ભાઈ એ ભાઈ,
શું થયું?
તમારી બધી નોટો મેં ચેક કરાવી, મશીનમાં નાખી.
બરોબર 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 બરોબર.
મશીનને પૂછવામાં આવ્યું કે ભાઈ નોટ સાચી છે કે ખોટી, તો કોંગ્રેચ્યુલેશન, બધી નોટ સાચી છે.
વાહ વાહ ભાઈ વાહ, કીધું તું ને, કીધું તું. મારા દાદી ઓરિજિનલ હતા તો એની નોટો ઓરિજિનલ જ હોય ને, ડુપ્લિકેટ થોડી હોય યાર.
અરે દાદી ઓરિજિનલ હોત તો તું અત્યારે ઊભો ન હોત ને.
હા હા, ઈ બી છે. હવે હું તમને શું કહું છું, હવે આપણી બધી not complete છે, બરોબર?
હા બોલો. બરાબર, બધી કમ્પ્લીટ.
હા, તો હવે કાંઈ વાંધો નહીં, તો ઈ આપણે વેચી નાખવાની છે, બરોબર? એના રૂપિયા અમને આપી દો.
ઓકે,
હા હા, દઈ દે દઈ દે.
મને તો એવું લાગે અહીંથી સીધું આપણે શોરૂમે જ જવું.
તો હમણાં જ હમણાં જ હિસાબ કરી નાખો ને.
અરે કરી નાખો, કરી નાખો આપણે પૈસા.
મને લાગે છે કે આયા તારી બરાબર જ ગાડી ઊભી હશે.
એ એ બધું મૂકો, હમણાં ડાઉન પેમેન્ટ આપો કે ફૂલ ક્લિયર કરી નાખો?
હા હા, અરે ફૂલ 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 પેમેન્ટ.
ફૂલ ક્લિયર કરી નાખો ને ભાઈ હવે.
અમે બી તમને બધી નોટ આપી.
ઓકે
હે, ખીચામાં નાખી ચેક.
ચેક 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 ચેક.
અચ્છા, હા, વાહ, આજની પાંચસો ની નોટ.
હા લો.
હમ, ગાંધીજી દેખાય છે. રેડી, સાચી નોટ છે, વાંધો નહીં. આનું બંડલ આપી દો જેટલા હોય એટલા.
એ હું બંડલ આપી દ્યો કાકે તને કઈ પાંચ હજાર રૂપિયા થોડા હતા? આ તારા છે ને બાવીસ રૂપિયા હતા. કેટલા?
બાવી. હા
હા, તો એક નોટ બે રૂપિયાની ગણ તો ભાઈ હિસાબ કરતા છે ને મેં એક નોટના દસ રૂપિયા ગણ્યા એટલે બસો ને વીસ રૂપિયા.
હા,
પછી મને લાગ્યું કે ભાઈ ઋત્વિક લઈને આવ્યો છે, એનું રેફરન્સ હોય તો આપણે કામ કરીએ, બસો વીસ ના અપાય, ડબલ આપીએ. ડબલ આપ્યું ને પાંચસો નો મેળ કરી નાખો, પાંચસો તારો હિસાબ ક્લિયર. હાલો,
જોયો જોયો મારો દોસ્તાર, આ તો હે ને અઢીસો તારા, આ તો પાંચસો રૂપિયા કર્યા છે મારો દોસ્તાર.
એ એ હું તારો દોસ્તાર. એટલે આ એન્ટિક નોટુના એન્ટિક કરન્સીના ખાલી પાંચસો રૂપિયા જ આવ્યા.
આ તો એટલા જ આવે ને, આનાથી વધારે કેટલા આવે?
હા તો પાંચસો રૂપિયા તો હારા જ કહેવાય ને.
તને કોણ કહું કે વધારે કોણ દે આના?
હા
એલા એ એ તો આ તો ના ઇન્સાફી કહેવાય.
આ ભાઈ નાઈન સાથે એટલે.
આ જ્યારે એન્ટિક કરન્સી દેવા આવ્યો તો આને તે ફોર્ચ્યુનર શું કેટલા રૂપિયા આપ્યા હતા?
હા, એ પણ એક મિનિટ, એ આ કઈ નોટો નથી, એ તો કરન્સી હતી, કરન્સી. એ આને કેતો ખરા તું?
હા હા, એ તો મારી કરન્સી હતી હે.
હા, તો આને જૂની કરન્સી જ કહેવાય ને.
નહીં, આને નોટ કહેવાય.
હા, પણ નોટ પર જૂની એટલે એન્ટિક કરન્સી થઈ કે નહીં?
અરે યાર, કેને યાર પૂરું કે આને?
અરે ભાઈ, એમાં એવું હે કે મારા પરદાદા હતા ને એ આઝાદી પહેલા હે ને અમેરિકા રહેતા, સમજાણું?
હા
હા
હા,
અને એ અમેરિકાથી હે ને જૂની નોટું લઈ આવ્યા હતા ડોલરની.
એટલે તમારી પાસે એન્ટિક ડોલર હતા.
હા, સો વર્ષ જૂના.
હા, ઈ સો વર્ષ જૂના ને ઈ દસ હજાર ડોલર.
હે, દસ હજાર ડોલર? એલા દસ હજાર ડોલર આજના ટાઈમમાં હોય ને તો આજના ટાઈમમાં ફોર્ચ્યુનર આવી જાય.
આવો
તો ઈ ટાઈમ ના હોય તો ફોર્ચ્યુનર આવે જ ને.
વાત સાચી છે.
પણ એલા એ તો તું મને જાણનો કેતો તો એન્ટિક વસ્તુ જૂની કરન્સી જૂની કરન્સી, ત્યારે તારાથી નથી બકાતું કે આ મારી જૂની કરન્સી એટલે કે ડોલરની કરન્સી હતી.
તો એ નક્કી થોડું હોય, આમાંથી ફોર્ચ્યુનર આવી જાય.
પણ એમાં ક્યાં ફોર્ચ્યુનર આવ્યા? આ રાતના જમવાના બિલ લઈને આવ્યા.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, તમારે ભાઈ જે પણ હોય, મારે પછી બહુ બધા એન્ટિક ના કામ પડ્યા છે.
ઈ તો તારા નસીબ.
મેં તમને તમારો હિસાબ આપી દીધો છે.
હા
હવે આ ડબ્બો દાદીમાનો ડબ્બો મારો છે, હવે હું નીકળું, બરાબર? તમે તમારે મોજ કરો, હિસાબ આવી ગયો. હાલો.
હે એટલે એ ખાલી પાંચસો રૂપિયા?
અરે સારું કહેવાય ને, આ તો વ્યવહારિક કહેવાય હે. ડાયરેક્ટ પાંચસો રૂપિયા, ઈ બાવીસ રૂપિયા હે.
હું ડાયરેક્ટ પાંચસો રૂપિયા?
હવે ઓલાને તારે પૈસા દેવાના છે ને શું છે?
એલા હા, એ ઓલાને પચાસ હજાર રૂપિયો દેવાનો છે. એને હું પચાસ હજાર રૂપિયો કેમ દઈ? મને લાગે એનું મારે બૂચ મારવું પડશે હો. હે હે એલા એ આ અહીંયા હાજર થઈ ગયા?
અરે કીધું તો ખરી, ચમત્કારી ભાઈ છે, ચમત્કારી, સમજાણું? ગમે ત્યાં પ્રગટ થઈ જાય.
હે, બૂચ મારવાની વાત કરી ભેગો પ્રકટ થઈ ગયો.
અરે મારા પૈસાના બૂચ મારવાની વાતો કરો એટલે પ્રગટ તો થવું જ પડે ને, ચમત્કાર બતાવવું જ પડે.
અરે હું
અરે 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 બૂચ નથી મારતા એમાં.
ના ના, મેં સાંભળ્યું કે તે એમ કીધું કે બૂચ મારી દેવું છે. હે મજાકવાની ન કર.
એ એ એક મિનિટ એક મિનિટ એક મિનિટ. એમાં છે ને આ બધું છે ને આના હિસાબે બધું ગોટાળો થયો, આના હિસાબે.
હે
હા, એને મને એમ કીધું તું કે એન્ટિક પૈસાના એવડા રૂપિયા આવે એવડા રૂપિયા આવે કે તું ફોર વ્હીલ ને ઘર ને બંગલો ને ગાડી ને આ ને તે ને ઓલું ને ફલાણું ને બધું લઈ લગી. હવે મેં જ્યારે એન્ટિક નું તું મારી વેચી ને તો મને ખાલી પાંચસો રૂપિયા આવ્યા, પાંચસો. અને એને એમ કીધું તું કે ઈ એન્ટિક નો ચેક કરાવવા માટે એને પચાસ હજાર રૂપિયા જોઈએ, ઈ તમારી પાસે લઈ ગયા. હવે અમારી પાસે પચાસ હજાર તો દેવાનો નથી, આ પાંચસો રાખો.
હે હું પાંચસો રાત.
અરે હું તમને હું તમને શું કહું, બાવીસ રૂપિયાની જૂની નોટું હતી બરાબર, ખાલી બાવીસ રૂપિયા હતા, એના એને પાંચસો રૂપિયા દીધા.
હા,
સારો સોદો કહેવાય કે નહીં?
એ તો બહુ સારો સોદો કહેવાય.
અરે હું હારો કહેવાય, પણ ઈ બાવીસ રૂપિયા સાચા છે કે ખોટા છે ઈ ચેક કરાવવા માટે મારી પાસે પચાસ હજાર રૂપિયા લઈ ગયો ને તમારી પાસે લીધો, એને મારો રોલ માર્યો તો પછી મારે કોકનો બૂચ તો મારવો ને.
તો જો અરે અરે મારો શું વાંક છે ભાઈ?
મારવાની પાછી વાત કરે. તારું હું ઉભો રે.
પણ એમ નહીં, હો વાતની એક વાત, અમારી પાસે પૈસા છે નહીં, શું કરશું?
હા, દૂર ઉભો રે.
આ પાંચસો છે, રાખો.
એ જો, આ ઈ કોઈ મારી મેટર નથી કે ઈ વ્યક્તિ તારો બૂચ મારી ગયો, બરાબર છે? અને તું મારો બૂચ મારીશ ને તો એવો ચમત્કાર બતાવીશ ને કે તને છે ને તારા ઘરવાળા ગોતતા રહી જશે ને ગામમાં તું ક્યાંય દેખાવા દેખા દેખાઈશ જ નહીં.
હે
હા, એને એવો જ કરી નાખો.
હવે તારા ટાટિયા, કિડની, લીવર, ગુર્દો, ફેફસા એ બધી તો ઓરિજિનલ છે ને?
હા, ઓરિજિનલ જ હોય ને.
તો ઇન્ટરનેશનલ માર્કેટમાં પચાસ હજારના પાંચ લાખનો માલ વેચીશ.
હે પાંચ લાખ એટલે
હા, પૈસા તો વસૂલ કરવા પડે ને યાર તારી તને.
વેચી નાખો, વેચી નાખો, આખો વેચી નાખો.
એ હું વેચી નાખો.
હવે હાલ તને તો વેચીને જ પૈસા વસૂલ કરવા પડશે.
હે
બૂચ મારવાની વાત કરે.
મને મને તો શું હોય?
એ આવી રીતે છે ને એન્ટિક નોટુના કોઈ દિન ધંધા કરાય નહીં અને એન્ટિક નોટુના ચક્કરમાં પડાય નહીં. આપણાને એમ થાય કે એન્ટિક નોટુના આપણાને લાખો ને કરોડો રૂપિયા આવશે, આવે ખાલી પાંચસો રૂપિયા હો, વાંહે આપણે ઓરિજિનલ વેચાવાનું થઈ જાય ભાઈ.
થઈ ગયું તારું બેટા, એન્ટિક ના ચક્કરમાં પડો ને તો આવું જ થાય. લાલચી માણસ.
હાલ હે?